તો ફ્રેન્ડ્સ, આજે આપણે દરેક રેસીપીમાં વપરાતો એવો amchur powder ઘરે બનાવશું. અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ એવી કેરી મળી રહી છે, તો આપણે ઘરે કેરી amchur powder બનાવશું તો એ માર્કેટ કરતાં સસ્તો પણ પડશે અને ખૂબ જ સારો પણ રહેશે. તો ચલો, ખૂબ જ આસાન રીતે આપણે આજે amchur powder ઘરે બનાવીશું. તો એના માટે મેં અહીંયા ત્રણ કેરી લીધેલી છે અને કેરી જ્યારે પણ લ્યો ત્યારે એકદમ કડક એવી લેવાની છે અને થોડી ખાટી હોય એવી લેવાની છે. અને આ કેરીને આપણે બરાબર પાણીથી ધોઈ લેશું, જેથી ઉપર કંઈ પણ ઇમ્પ્યોરિટી કે ધૂળ કે એવું કંઈ પણ હોય તો એ બધું નીકળી જશે. હવે આ કેરી ધોવાઈ ગઈ છે ને, તો આપણે એને એક પ્લેટમાં રાખી લેશું અને એક બીજા બાઉલમાં આપણે માટલાનું સારું પાણી લઈ લેશું અને એમાં આપણે દોઢ ચમચી જેટલું નિમક નાખવાનું છે, એટલે જેથી આપણે કેરી જ્યારે ખમણી અને એનું છીણ આપણે આ પાણીમાં નાખીશું તો એ એ છીણ છે એ બિલકુલ કાળું નહીં પડે. તો હવે આપણે આ કેરી છે ને એને ઉપરનો આ પાર્ટ કાઢી અને એની આપણે છાલ કાઢી લેશું. તો જુઓ, આ ત્રણેય કેરીની છાલ નીકળી ગઈ છે. તો મેં અહીંયા આવી ખમણી લીધેલી છે. આપણે જે બટેકાનું છીણ બનાવીએ છીએ એવી થોડી મોટા કાણાવાળી આપણે ખમણી લીધેલી છે. જો તમારી પાસે આવી ખમણી ન હોય ને તો આપણે જે બટેકાની ચિપ્સ કરીએ છીએ એવી રીતે તમે ચિપ્સ પણ કરી અને બનાવી શકો છો. તો હું અહીંયા અત્યારે થોડું ખમણ બનાવીશ અને થોડી છે એને ચિપ્સ બનાવીશ. મેં કુલ અહીંયા ચાર કિલો કેરી લીધેલી છે. તો આવી રીતે આપણે કેરીને ખમણી લેશું. તો જુઓ, ઊભી આવી રીતે કરશો ને એટલે લાંબી આવી રીતે છીણ થઈ જશે. તો એવી રીતે આપણે આ બધી જ કેરીને ખમણી લઈશું. તો જુઓ, આ જેમ આપણે ખમણાતું જાય એમ આપણે જે નિમકવાળું પાણી રાખ્યું છે ને એમાં ખમણને એડ કરી દઈશું, જેથી આ ખમણ આપણે બધી કેરી બનાવી લઈએ ત્યાં સુધીમાં બિલકુલ કાળું ન પડે. અને જ્યારે તમે amchur powder બનાવો ત્યારે એકદમ સરસ સફેદ બને. તો હવે આવી રીતે બધી જ કેરી ખમણાઈ ગઈ છે. તો આપણે એને થોડી વાર આ પાણીમાં બરાબર હલાવી લેશું, જેથી એમાં નિમકનું થોડું પાણી પણ ચડી જશે. હવે આ છીણને આપણે પાણીમાં પલાળવાનું નથી, પણ આવી રીતે મેં નાની જે વાસણની ખાટલી હોય છે ને એમાં જ એક નેપકિન રાખી દીધેલું છે, જેથી થોડી વાર આપણે એમાં રાખીશું ને એટલે આ કેરીમાંથી બધું જ પાણી છે જે નેપકિનમાં એબ્ઝોર્બ થઈ જશે. પછી આપણે એને સૂકવવાની છે. પણ આ છીણને તમે તડકે ના સૂકવશો, જો પંખા નીચે સૂકવશો તો પણ બે દિવસમાં એ સરસ રીતે સુકાઈ જશે. અને જો તમારા ઘરમાં તડકો આવતો હોય તો તમે એક દિવસ એને તડકામાં પણ સૂકવી શકો છો. તો આવી રીતે આપણે થોડી વાર આ નેપકિનમાં રહેવા દઈશું, જેથી એમાં પાણી છે થોડું વધારાનું કંઈ પણ પાણી હોય તો એ બધું નીકળી જશે. અને ત્યાં સુધીમાં મારે જે બાકીની કેરી છે એ પણ હું ખમણી લઈશ.
તો જુઓ, બીજી કેરી હતી ને એને મેં ખમણીને આવી રીતે આપણે જે સ્લાઇસર છે એમાં સ્લાઇસ કરીને રાખેલી છે. અને હવે આવી રીતના આપણે એ જ્યાં તમને આછો તડકો આવતો હોય ને આવી રીતે બધું જ ખમણને આપણે સુકાવી દઈશું. અને જુઓ, બે દિવસ મેં તડકામાં રાખેલું હતું અને કેટલું કડક થઈ ગયું છે. જુઓ, એના અવાજ ઉપરથી જ ખબર પડશે કે આપણું જે ખમણ છે એકદમ સુકાઈ ગયું છે. માત્ર બે દિવસનો સમય લાગશે. અને હવે આપણે એને પીસી લઈશું. તો અહીંયા મેં નાનો મિક્સીનું જાર લીધેલું છે, તો થોડું થોડું આપણે આવી રીતે એમાં એડ કરતા જશું અને આપણે બરાબર એને એકદમ બારીક powder માં પીસી લઈશું. પણ જો તમારે વધારે amchur powder બનાવવો હોય તો એમાં થોડું નિમક યા તો સંચર powder એડ કરજો. જો લાંબો સમય રહેશે તો કદાચ ખરાબ ન થઈ જાય એના માટે આપણે એ નિમક નાખીશું, જેથી નિમક છે એ આપણે amchur powder માં પ્રિઝર્વેટિવનું કામ કરશે. તો હવે એને આપણે ચાળી લેવાનું છે, જેથી એમાં મોટા મોટા કણ કંઈ પણ હોય એ ચાળીમાં નીકળી જશે. અને બાકીનું જે આ વધે છે એને પાછું આપણે મિક્સી જારમાં નાખી અને પાછું આપણે એને પીસી લઈશું. તો આવી જ રીતે આપણે બાકીનું બધું જ ખમણ છે એને પીસી અને એકદમ બારીક powder બનાવી લેશું. તો જુઓ, આપણો amchur powder બની અને તૈયાર થઈ ગયો છે. મેં અહીંયા ચાર કિલો કેરી લીધેલી હતી ને એમાં એક કિલો જેટલી થોડી પીળી નીકળી એટલે કાઢી નાખી. એટલે આ જે powder બન્યો છે એ ત્રણ કિલો કેરીમાંથી બનેલો છે. ફ્રેન્ડ્સ, માર્કેટ કરતાં ખૂબ જ સસ્તો અને ખૂબ જ સારો એવો આ amchur powder એક વખત ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ આસાન છે બનાવવો. તો હવે પછી જ્યારે પણ amchur powder તમે કેરી માર્કેટમાં જુઓ ત્યારે કેરી લઈ અને ઘરે જ બનાવજો. અને આ amchur powder ને તમે છથી સાત મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આવી રીતે કોઈ પણ એરટાઇટ બોટલમાં ભરી અને એને આપણે સ્ટોર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. તો ચલો હવે મળીએ આગળ આવી જ ઇઝી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.